એટલું બધું જ્વલનશીલ અંદર હતું, તમારે fire સેફ્ટીના બધા ઇક્વિપમેન્ટ કોઈ કામ ન કરે.
હમ હમ
ફાયરનો બંબો ત્યાં હોત તો 3 મિનિટમાં તો એ બધું ચાલુ કરે ત્યાં તો પૂરું થઈ ગયું હતું.
હમ
ત્યાં રેસિડેન્સમાં 90% જ્યારે આગ લાગે છે કિચનમાંથી લાગે છે, તો કિચનમાં આપણે એક fire બ્લેન્કેટ નથી વસાવી શકતા.
હમ હમ
ઘરમાં સપોઝ આગ લાગી છે તો તમારા રૂમમાં હજી આગ નથી પહોંચી, પણ બહાર આગ લાગેલી છે, તો તમે એ ડોર અડશો તો ખબર પડી જશે કે આગ બહાર છે.
હમ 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 કે એવું શું થઈ શક્યું હોત કે આજે આ જિંદગીઓ જે ગઈ એ બચી શકી હોત?
ત્યાં અંદર આખું એક જ વખત વિઝિટ કરી મેં, ગયા મહિને જ કરી હતી.
હમ ઓહ.
ત્યારે મેં એવું ડિસાઇડ કર્યું કે I will go for રેસકોર્સમાં જવું જોઈએ, આવી જગ્યાએ ન જવું જોઈએ.
ખુલ્લામાં જે
મને બહુ જયરાજસિંહજી, આ ત્રણેય વસ્તુ ભરપૂર માત્રામાં ત્યાં હતી.
હમ
જાન ગઈ છે 27 28, એ ખરેખર આવી ઘટના ન થઈ હોય, ન થઈ શકી જો આટલી બેઝિક વસ્તુ જ્યારે એણે ધ્યાન રાખ્યું હોત તો.
હમ રાજકોટમાં બનેલી એક ઘટના, અનેક પરિવારો અત્યારે રડી રહ્યા છે, અનેક પરિવારનો માળો વિખાઈ ગયો છે, ગુજરાત રડી રહ્યું છે. રાજકોટના ટીઆરપી ઝોનમાં અનેક જિંદગીઓ બળીને રાખ થઈ ગઈ, અનેક જિંદગીઓ ભૂજાઈ ગઈ. આ ઘટના કેવી રીતે અટકી શકી હોત, આ ઘટના થતા પહેલા શું પગલાં લેવાઈ શક્યા હોત, એની આજે ચર્ચા કરવી છે. શું એવી ભૂલો રહી ગઈ હતી કે જેના કારણે આજે આ વારો આવ્યો છે આપણે સહન કરવાનો? તો ગુજરાતના ખૂબ જાણીતા આર્કિટેક્ટ chaitanya sinhar આપણી સાથે છે. એમને એ પૂછવું છે કે એવું શું થઈ શક્યું હોત કે આ ઘટના અટકી શકી હોત, અને જે લોકો હવે અત્યારે પોતાનું કંઈક બનાવી રહ્યા છે એવું શું કરે કે આવી ઘટનાઓ ગુજરાતમાં ન બને? તો આપણી સાથે છે chaitanya sinhar સર. સ્વાગત છે આપનું સર.
Thank you Jayrajsinhji.
Sir, સીધો જ પ્રશ્ન, Rajkot TRP ઝોનમાં જે ઘટના બની ખૂબ જ દર્દનાક, અત્યારે પણ વાત કરીએ તો રૂવાડા ઊભા થઈ જાય તમારા.
Yes,
આ ઘટના આપ આર્કિટેક્ચરલ પોઈન્ટ ઓફ વ્યૂથી જુઓ તો તમને શું લાગે છે? તમે 300થી વધારે પ્રોજેક્ટ કર્યા છે સર, અને એક પણ પ્રોજેક્ટની અંદર એવું નથી કે એમાં આગ લાગવાની ઘટના બની હોય. ઘણી બધી તમે હોટલ્સને રિસોર્ટ્સને બનાવો છો. તો સીધો પ્રશ્ન એ પૂછીશ કે એવું શું થઈ શક્યું હોત કે આજે આ જિંદગીઓ જે ગઈ એ બચી શકી હોત? શું લાગે છે?
ફર્સ્ટ ઓફ ઓલ, કોઈ પણ પ્રોજેક્ટ અમે લેતા હોઈએ છીએ તો પહેલાં પ્રોજેક્ટની વાત કરીએ કે જેથી કરીને લોકોને એ ખ્યાલ આવે કે એને એના પ્રોજેક્ટમાં શું કરી શકાય જેથી કરીને આવી કોઈ ઘટના ન બને.
હમ હમ
કોઈપણ પ્રોજેક્ટમાં અમે ધ્યાન એવું રાખતા હોય કે ઇલેક્ટ્રિશિયનને ચોખ્ખી સૂચના એ આપીએ છીએ કે તારે રેસિડન્સ હોય તો 3 ટાઈમ્સ લોડ કેલ્ક્યુલેશન ગણવાનું,
જેટલો લોડ હોય એના કરતાં 3 ગણો વધારે.
3 ગણો. યસ, રિસોર્ટ્સ અમે લગભગ 18 કરી નાખ્યા છે, સ્કૂલ 18થી વધારે કરી નાખી છે, બિલ્ડર્સ પ્રોજેક્ટ કરતા હોય ને ફેક્ટરી, આ ફેક્ટરી, રિસોર્ટ્સ અને આ બધા જ પ્રોજેક્ટ્સ અમે 20થી વધારે કર્યા જ છે.
હમ હમ
તો એમાં 5 ટાઈમ્સ જે આપણી અત્યારે ઘણીવાર ફેક્ટરી ચાલુ કરી છે, મશીન્સ એડ કરતા ગયા છે, તો ત્યારે એને એ ખબર નહીં કે ઓરિજિનલ એને શું વાયરની થિકનેસ રાખી હતી.
હમ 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 હમ
સો જે અત્યારની જરૂરિયાત છે એના કરતાં 5 times for resort, school and factories અને રેસિડેન્સ માટે 3 ટાઈમ્સ.
હમ
કેમ કે હવે અત્યારે આવી ગરમી છે, બધા એસીમાં એ જે તે
હમ એક રૂમમાં હશે તો બીજામાં નખાવશે, બીજામાં હશે તો સેન્ટ્રલ કરાવડાવશે.
એક્ઝેક્ટલી. તો હવે ઇલેક્ટ્રિશિયનને એમ હોય કે અહીંયા તો એસી નથી, તો આપણે એ પ્રમાણે લોડ કરશે.
હા.
સો મારી એક ઇલેક્ટ્રિશિયનને ચોખ્ખી સૂચના હોય છે અને ટ્રાય એવી કરીએ કે મોટા પ્રોજેક્ટમાં પેનલ ડિસ્ટ્રીબ્યુશન કરીએ કે ઈચ એરિયા, એક જગ્યાએ ફાયર થયું છે, કાંઈ પણ શોર્ટ સર્કિટ થઈ છે, તો એ એરિયા પૂરતું સીમિત રહે ફાયર.
હમ હમ હમ
અને રેસિડેન્સમાં એમસીબી સિસ્ટમ હોય, એક એરિયામાં થયું તો એ એમસીબી ટ્રીપ થઈ જાય.
હમ હમ
એટલે આ બેઝિક વસ્તુ છે જે દરેક લોકોએ ધ્યાન રાખવી જોઈએ.
હમ
અને જયરાજસિંહજી, 90% આ ટીઆરપીની તો બહુ બેદરકારીને લીધે થઈ છે, બાકી 90% જે આગ લાગે છે એનું મેઇન રીઝન હોય છે શોર્ટ સર્કિટ.
હમ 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 સર, ટીઆરપીની ઘટનાને તમે કઈ રીતે, આપ પણ રાજકોટથી બિલોંગ કરો છો, તમે પણ ટીઆરપીનું સ્થળ વિઝિટ કર્યું હશે, તમે એ ઘટનાને કઈ રીતે જુઓ છો?
યસ.
એવું શું કર્યું હોત તો આજે આ ઘટના ન બની હોત?
કોઈ પણ આગ લાગે છે ત્યારે એનો ટ્રાયંગલ હોય.
હમ
ફર્સ્ટ પહેલો એલિમેન્ટ છે ફાયર, બીજો એલિમેન્ટ છે ઓક્સિજન અને ત્રીજો એલિમેન્ટ છે જ્વલનશીલ પદાર્થ.
હમ હમ હમ
જયરાજસિંહજી, આ ત્રણેય વસ્તુ ભરપૂર માત્રામાં ત્યાં હતી.
હમ
લગભગ 3000 લીટર કે 2000 લીટર I think so પેટ્રોલ ડીઝલ હતું.
બહુ બહુ મોટો જંગી જથ્થો હતો. હમ
ત્યાં વર્ક ચાલતું હતું, એક્સટેન્શન ચાલતું હતું, જે આ ટાઈમમાં ચાલતું જ્યારે પબ્લિક ત્યાં અંદર હતી ઓલરેડી.
હમ હમ
એટલે વેલ્ડિંગ થયું, મતલબ ફાયર આવ્યું અને ઓક્સિજન જે ઓલરેડી વાતાવરણમાં હોય છે.
હમ હમ હમ
આ ન થયું હોત અને એણે એ જ વસ્તુ જો ઓફ અવર્સમાં જ્યારે બંધ હતું ત્યારે કર્યું હોત, એ થઈ શક્યું હોત તો that will be better. તો જ આજે જે જાન ગઈ છે 27 28, એ ખરેખર આવી ઘટના ન થઈ હોય, ન થઈ શકી, જો આટલી બેઝિક વસ્તુ જ્યારે એણે ધ્યાન રાખ્યું હોત તો.
હમ તો એ રાતના સમયે પણ થઈ શકતું હતું ને આ જ કામ, ભલે ને કદાચ આગ લાગી હોત તો પણ આ જે લોકોએ જીવ ગુમાવ્યો એનો એ બચી જાત ને.
યસ, ડેફિનેટલી. એટલે આ બેદરકારી છે, આ માફ ન કરી શકાય ને એવી બેદરકારી છે. આ ઘટનામાં મારા વાઈફના નીરવ જે વેકરિયા કરીને છે, એ મારા વાઈફના મામાજીનો સન થાય અને એકનો એક છોકરો છે.
હમ હમ હમ
અમારે પ્રીવિયસલી મારા વાઈફ અને મારા ફાધર જ્યારે એક સ્કૂલ હેન્ડલ કરતા હતા ત્યારે એમાં બે વિદ્યાર્થીનીઓ પણ આમાં ગઈ છે. એટલે મારા સાવ વર્તુળમાંથી ત્રણ ચાર જે જાન ગઈ છે, જે જીવ ગયા છે, એનાથી મારા વાઈફ પણ બહુ ડિસ્ટર્બ હતા, અમે પણ બહુ ડિસ્ટર્બ હતા. એટલે આજે તમારા માધ્યમથી ખરેખર એક અવેરનેસ પ્રોગ્રામ થયો છે કે ફાયર ન લાગે છે તો ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ હોત તો પણ 30 સેકન્ડમાં કયા ઇક્વિપમેન્ટનો તમે યુઝ કરીને તમે, કેમ કે એટલું બધું જ્વલનશીલ અંદર હતું, તમારે ફાયર સેફ્ટીના બધા ઇક્વિપમેન્ટ કોઈ કામ ન કરે. ફાયરનો બંબો ત્યાં હોત તો 3 મિનિટમાં તો એ બધું ચાલુ કરે ત્યાં તો પૂરું થઈ ગયું હતું ત્યાં. સો ઇક્વિપમેન્ટ્સ કરતાંય ફાયર ન લાગે એની જો તકેદારી રાખવામાં આવે ને તો એક અવેરનેસ પ્રોગ્રામ જો મારા થ્રુ તમે મળે છે તો એ મારી એક ફરજના ભાગરૂપે અત્યારે હું તમારી સાથે વાત કરું છું.
સર, ઘટના બની ગઈ, હવે એના તારણો આવશે, એના કારણો આવશે, બધી ચર્ચા થશે, એસઆઈટીની રચના થઈ, તપાસ થશે. પણ સર, જે લોકો પોતાનો પ્રોજેક્ટ, ઘરનો પ્રોજેક્ટ હોય, કોમર્શિયલ પ્રોજેક્ટ હોય, કે કંઈક વિચારી રહ્યા છે પોતાનું એક સપનાનું ઘર બનાવવાનું, કે એક પોતાનો બિઝનેસ શરૂ કરવા જઈ રહ્યા છે, ફેક્ટરી નાખી રહ્યા છે, આવા લોકો શું ધ્યાન રાખી શકે? હવે આપણે આ ઘટના ન બને એના માટે શું કરવું જોઈએ એ વાત કરો સર.
જેમ પહેલાં કીધું કે તમારા લોડ જે જરૂર છે એના કરતાં 3 ટાઈમ્સ 5 ટાઈમ્સ રાખો છો. બીજું, ક્યારેય જ્યારે પણ ઓવરલોડ થતો હોય છે એને લીધે શોર્ટ સર્કિટ થતી હોય છે. બીજું, સ્મોક એલાર્મ. ગમે તે એરિયામાં રાત્રે સપોઝ કંઈ શોર્ટ સર્કિટ થઈ છે તો ખરેખર બહાર ખબર જ નથી પડતી ને કોઈ પણ આગ એક લેવલ જ્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરી એની પહેલાં તો નાનું જ હોય છે આગ. જેમ કે રેસિડેન્સમાં 90% જ્યારે આગ લાગે છે કિચનમાંથી લાગે છે, તો કિચનમાં આપણે એક ફાયર બ્લેન્કેટ નથી વસાવી શકતા? સ્મોક એલાર્મ દરેક એરિયા, દરેક પબ્લિક સ્પેસ પર સ્મોક એલાર્મ હોય, ફાયર પેલું આપણે હોય છે એનું તમારે લોકોને યુઝ કઈ રીતે, જેમ કે એમાં પિન હોય એને પુલ કરવાની હોય, પછી એ બધું આપણે એક અવેરનેસ પ્રોગ્રામ ખાસ પબ્લિક સ્પેસમાં.
ઇન્સ્ટિગેશન, યુઝ કરતા યુઝર ફ્રેન્ડલી થવું પડશે, એની કઈ રીતે ખેંચવી, કઈ રીતે.
હું ઓસ્ટ્રેલિયા 2.5 વર્ષ હતો, એ દરમિયાન અમે જે ઓફિસમાં વર્ક કરતા હતા તો એમાં every 6 months they have a mock drill.
હમ hmm hmm
Mock drill એક જો આપણા અભ્યાસક્રમમાં લઈ લેવામાં આવે, અભ્યાસક્રમમાં ન લે તો દરેક સ્કૂલ એના કે પબ્લિક સ્પેસમાં જ્યારે પણ થતું હોય એને મોક ડ્રીલ કરવામાં આવે તો એને એ જ ખબર નથી કે આવી સિચ્યુએશનને પહોંચી વળવા માટે શું કરવું.
હમ હા હમ હમ
જેમ કે આ ટીઆરપીમાં થયું તો પીપલ could have એનો શ્વાસ રોકી એક મિનિટ, એ અત્યારે જે કાંઈ થયું એક મિનિટમાં એ લોકો ત્યાં જ ઢળી પડ્યા છે, કેમ કે એટલો કાળો ધુવાડો, સ્મોક હતો, એને લીધે એને આગ પછી આવી છે એના પાસે, પહેલાં સ્મોક આવ્યો છે.
હમ ધુવાડો. આગથી તો પછી કદાચ એમ એ હમ હમ
અને ઘરમાં સપોઝ આગ લાગી છે તો તમારા રૂમમાં હજી આગ નથી પહોંચી, પણ બહાર આગ લાગેલી છે, તો તમે એ ડોર અડશો તો ખબર પડી જશે કે આગ બહાર છે.
હમ હમ હમ
નીચેથી થોડા થોડા ધુવાડા આવે છે, તો તમે વેટ ટોવેલ લઈને નીચેથી ધુવાડો જે આવે છે ને, ધુવાડાને પહેલાં કંટ્રોલ કરો અને પછી ટોયલેટમાં જઈને શાવર ચાલુ કરીને તો કઈ રીતે આગ તો તમારી સુધી પહોંચી જ નથી શકવાનું.
હમ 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 હમ
અને ત્યાં સુધીમાં તમે ઇન્ફોર્મ કરી દો તો ફાયર ઓફિસર કે ફાયર એજન્સીઝ અહીંયા આવીને એનું કામ કરી શકે.
હમ હમ કરી શકે.
અને હા, એક હોટલના પ્રોજેક્ટ્સ કરું છું તો એક ઇન્ડિયામાં જ એક હોટલમાં લાગ્યું હતું આગ, તો 50-50% ફોરેનર પણ હતા અને ઇન્ડિયન પબ્લિક પણ હતી.
હમ
તો ફોરેનર બધા એસ્કેપ થઈ ગયા છે, બચી ગયા છે, અને આપણા ઇન્ડિયન પબ્લિક એમાં એને ભોગ બન્યા છે.
અચ્છા, ઓકે. હમ ભોગ બની એમ એ.
સો એનું એક જ રીઝન હતું કે એ લોકોને મોકડ્રીલનો ફાયદો મળ્યો.
હમ મતલબ એ લોકોને અભ્યાસક્રમની અંદર જ આવી વસ્તુ બાળપણથી જ શીખવામાં આવે છે કે આવી ઘટનામાં શું રિએક્ટ કરવું તમારે.
બધા લોકોએ શું કર્યું એ ટાઈમે? એ લોકોએ શું કર્યું હતું કે મોકડ્રીલના લીધે એણે એ લોકોએ ફાયર, એ લોકોનું હોટલમાં જે બ્લેન્કેટ હોય એને બોળી દીધું પાણીમાં અને શાવર ચાલુ કરી લઈને એકદમ વેટ કરી એ લોકોએ કવર કરી લીધું પોતાની જાતને અને they run away.
હા, પાણીમાં. હમ હમ હમ
આગની અંદરથી પણ તમે વેટ બ્લેન્કેટ પહેરીને તમે જાઓ છો તો તમે આગ શું કરી શકશે?
હમ હમ
આગને થોડોક ટાઈમ લાગશે, તમે એ 15-20 સેકન્ડમાં તમે આગમાંથી બહાર નીકળી જાઓ.
હમ
અને આપણા ઘરમાં સપોઝ આગ લાગે છે કે ક્યાંય પણ છે, તમારી પાસે માસ્ક હોવાનો જ છે, એને વેટ કરીને તમે રૂમાલ કરો, યસ, માસ્ક કરો, રૂમાલ કરો અને વેટ ટોવેલથી તમે મેઇન તમારે શ્વાસમાં અંદર બ્રિધિંગમાં ન જાય ને એ પેલી તકેદારી રાખવાની છે.
હમ હમ રૂમાલ તમારો છે એને પાણીથી પેલું કરીને કરી છે. હમ તો તમે વિચારી શકશો પછી કે આગળ શું કરશું એમ.
વિચારવાનો ટાઈમ મળશે. Yes, definitely.
Sir, વારંવાર ટીઆરપી મુદ્દે અનેક પ્રશ્નો થાય છે, અનેક ક્યુરિયોસિટી છે કે આ એક ઘટના જ એટલી મોટી છે, વારંવાર તમે ત્યાં આવીને પેલું થાય છે, તમને એની અંદર પ્રશ્નો થાય છે. તો હું તમને પૂછીશ કે તમે જ્યારે વિઝિટ કર્યું ટીઆરપી ગેમ ઝોન, ત્યારે એઝ અ આર્કિટેક્ટ તમે શું શું વસ્તુની નોંધ લીધી કે જે આદર્શ રીતે હોવી જોઈએ છતાં ત્યાં નહોતી?
ટીઆરપી વખતે જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ બે નહોતા, બીજું સ્ટેરકેસની જે વેટ થતી ને એ સફિશિયન્ટ ન લાગી.
હમ
In case of Fire તમે બે જણ જઈ શકો પણ ચાર જણ આવી જઈ શકે ને એટલી વેટ તો હોવી જ જોઈએ.
okay. હમ
બીજું ત્યાં અંદર આખું એક જ વખત વિઝિટ કરી મેં, ગયા મહિને જ કરી હતી, 1 મે મારો સનનો બર્થડે હતો.
હમ ઓહો. હમ
સો ત્યારે મેં એવું ડિસાઇડ કર્યું કે I will go for રેસકોર્સમાં જવું જોઈએ, આવી જગ્યાએ ન જવું જોઈએ.
ખુલ્લામાં જે હમ
મને ખુદને એવું લાગ્યું કે આ જગ્યા સેફ નથી.
હમ
સો I have decided. ત્યાર પછી હું કોઈ દિવસ, એની પહેલાં જ નહોતો ગયો, પણ ત્યાર પછી તો જવાનું કોઈ કારણ જ નહોતું.
હમ અને સર, આ કોઈ પણ વ્યક્તિ પોતાનું આ રીતનું સ્ટ્રક્ચર બનાવી રહ્યું છે, હોટલ બનાવી રહ્યું છે, ઇવન ઘર બનાવી રહ્યું છે, તો એમને આપ શું મેસેજ આપવા માંગશો અમારા માધ્યમથી?
તમારા માધ્યમથી હું એક જ કહીશ કે ખાસ કોઈ પણ બિલ્ડિંગ બનાવો છો તો થોડાક પૈસા બચાવવા માટે, મતલબ કે એક વાયર્સની ક્વોલિટી એની, જે મેં કીધું કે 3 ટાઈમ્સ રેસિડેન્સમાં 3 ટાઈમ્સ, અત્યારે આટલી ગરમી છે તો બધા જ લોકો એસી નાખે છે, પણ જે તે વખતે એ કે ઇલેક્ટ્રિશિયનને કહેશે અમારે એસી નથી તો એ પ્રમાણે કરજે.
હમ હમ
બટ ઇલેક્ટ્રિશિયન હોય કે આર્કિટેક્ટ હોય કે ઓનર હોય, એણે 3 ટાઈમ્સ રેસિડેન્સમાં અને ફેક્ટરી, હોટેલ્સ, સ્કૂલ એવા બધા જ બીજા બધા પ્રોજેક્ટ્સમાં 5 ટાઈમ્સ.
હમ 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 હમ
કેમ કે થતું એવું હોય છે કે ફેક્ટરીમાં મેં કીધું એમ અત્યારે જે લોડ આપણે કર્યો છે 5 મશીન માટે, પછી 15 મશીન થશે, 20 મશીન થશે, ત્યારે એ યાદ નહીં આવે કે જે આપણે ઓરિજિનલ જે પાઇપ આવે છે એનો ડાયામીટર શું હતો, અને એને લીધે જે લોડ વધારે પડવાને લીધે અને બીજું ફેક્ટરીમાં તો ખાસ એવું થઈ શકે પેનલ ડિસ્ટ્રીબ્યુશનમાં તમારે જેટલો લોડ જોઈએ છે એનાથી વધારે પાસ ઓન ન થાય એ સિસ્ટમ પણ આવી ગઈ છે.
હમ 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 હા હા, શું હતો એવું કંઈ નહીં. અચ્છા.
એટલે પેનલ એ પ્રમાણે ડિઝાઇન થઈ શકે, રેસિડેન્સમાં ડિસ્ટ્રીબ્યુશન એ પ્રમાણે થઈ શકે.
હમ
બીજું હમણાં એક જોયું ફાયર સેફ્ટી કિટ્સ પણ અવેલેબલ છે, એ પણ ત્યાં પુટઅપ કરી શકો.
હમ હમ
પણ લૂઝ કનેક્શન ન થાય એમ વારંવાર ઇલેક્ટ્રિશિયન પાસે તમારે થોડા થોડા સમયાંતરે ચેક કરાવી લેવું જોઈએ.
હમ હમ
લૂઝ કનેક્શનથી પણ ઘણીવાર ફાયર થતી હોય છે.
અચ્છા.
બીજું તમારા માધ્યમથી એ કહી શકું કે સ્મોક એલાર્મ બહુ cheapest way to have a, કોઈ પણ એરિયામાં ફાયર આવે તો તમને બતાવી શકે, એ પણ તમે રાખી શકો.
તરત તરત એલર્ટ કરી દે,
સ્પ્રિંકલર ઘણા ન રાખી શકે તો આ તો રાખી જ શકે છે અને બહુ ઓછા ખર્ચમાં થઈ શકે છે.
રાખી શકે, ખર્ચમાં થાય છે.
બીજું સ્મોક, જ્યારે પણ ફાયર લાગે છે ત્યારે સ્મોકથી કેમ બચવું એ જે આપણે કર્યું છે એ પણ જો બધા ધ્યાન રાખે તો ખરેખર મોટી દુર્ઘટનાથી એ લોકો બચી શકે.
હમ ધ્યાન રાખે.
નવી પ્રિમાઇસીસમાં થોડા પૈસા બચાવવા માટે મોટી દુર્ઘટના ન થાય. હવે ટીઆરપીએ થોડા પૈસા બચાવ્યા,
હમ બહુ પોતાનો ફાયદો જોયો.
એણે એમ વિચાર્યું કે બે દિવસ બંધ કર્યું હોત તો આ આજે
હા, એક દિવસ બંધ રાખીને આ કામ પૂરું કરાવી શકતા હતા એ લોકો.
આ કામ પૂરું કરી શક્યા હોત, તો અત્યારે સાવ નામો નિશાન.
અને રાત્રે નાઇટ શિફ્ટમાં કરાવ્યું હોત સાહેબ આ વસ્તુ, તો ભલે ને વસ્તુ એનું સ્ટ્રક્ચર સળગી ગયું, માણસો તો બચી જાત.
હા, પણ એ પણ ઝીરો થઈ ગયું અને આ લોકો જે આપણી વચ્ચે નથી, ક્યારેય આવી શકવાના નથી.
એવું ન આવી નથી શકવાના.
એટલે એઝ એન આર્કિટેક્ટ મને ખૂબ દુઃખ થયું કે એઝ એન આર્કિટેક્ટ મારે આવા કોઈ પણ પ્રોજેક્ટ ન કરવા જોઈએ, અથવા આ પ્રોજેક્ટ તો મેં નથી કર્યો, પણ કોઈ પણ ક્યારે પણ ક્લાયન્ટને હું ઓલવેઝ માહિતગાર કરું કે આવું કરીએ તો આવું થશે.
હમ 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 હમ
અને જ્યારે પણ હું આર્કિટેક્ટ નથી, કોઈ પણ આર્કિટેક્ટને ક્લાયન્ટ જ્યારે કહે છે તો એને કહેવું જોઈએ કે લોડ ડિસ્ટ્રીબ્યુશન અને ઇલેક્ટ્રિશિયનને પણ, હા, એ
હમ હમ લોકોની સેફટી ફર્સ્ટ એમ. તમારા બજેટમાં ફેરફાર થાય એનાથી નહીં, પણ લોકોનું પહેલા જોવો તમે.
ખાસ ઇલેક્ટ્રિશિયનનો મેજર રોલ છે કે એણે પણ બધાને કહેવું જોઈએ.
એક્ઝેક્ટલી. હમ
ખાસ આ વિડીયો જો બધા ઇલેક્ટ્રિશિયન સાંભળે તો એવું મારી ઈચ્છા છે કે મેજર દુર્ઘટના નહીં થાય.
હમ અને બીજું સાહેબ, તમે પણ એક વાલી છો.
યસ,
એક વાલી તરીકે કે એક પરિવારના સભ્ય તરીકે તમે આવી જગ્યાએ જ્યારે જતા હોય, આવા જાહેર સ્થળો ઉપર કે આવા પેક છે, ઇન્ડોર છે, પેલું આની અંદર જતા હોય, સ્નો માટેનું પેલું હોય છે, આર્ટિફિશિયલ સ્નો માટેનું, આવી જગ્યાએ જતા હોય ત્યારે વાલીઓએ શું તકેદારી રાખવી જોઈએ અને પછી એન્ટર થવું જોઈએ?
ફર્સ્ટ, હા, પહેલાં તો એ જોવું જોઈએ કે એમાં જ્વલનશીલ પદાર્થ કેટલો યુઝ થયો છે.
હમ
સપોઝ ઘણી ઘણી જગ્યા પેક છે, બટ it is safe.
કે એના એક્ઝિટ, ફાયર એક્ઝિટ ને બધું હોય છે.
હા, એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ તો જે એક જ જગ્યાએ એન્ટ્રી હોય ને ત્યાં જ એક્ઝિટ હોય તો એના કરતાં એના અલગ અલગ જો પોઈન્ટ ઓફ વ્યૂ હોય તો જે સ્ટેરકેસ ત્યાં હોય તો સારું પડે છે.
હમ હમ રસ્તો. હમ હમ
અધરવાઇઝ રેસકોર્સમાં અને ખુલ્લી જગ્યામાં જેટલું જઈ શકે ગેમ ઝોન કરતાં તો એ much preferable.
હમ હમ Sir, thank you so much, તમારી વ્યસ્તતાઓ વચ્ચે તમે સમય આપ્યો એના માટે, અને આ લોકોને ક્યાંક હેલ્પફુલ થશે.
પણ
મિત્રો, આપણે થોડાક પૈસા બચાવવા, થોડીક આપણી કરકસર કરવા માટે આ અમૂલ્ય જિંદગી છે એને ગુમાવી રહ્યા છીએ. ત્યારે આવું કોઈ પણ તમે નિર્ણય લેતા હો તો કંઈક એવા યોગ્ય વ્યક્તિને કન્સલ્ટ કરો, યોગ્ય લોકોને હાયર કરો, તમે એવી સારી ક્વોલિટીનું મટીરિયલ યુઝ કરો, સાહેબે જે રીતે વાત કરી એ રીતે, કે આવી ઘટનાઓ આપણે અથવા તો આપણી આસપાસ ન બને. Once again thank you so much sir, અમારી સાથે જોડાવા માટે.
Thank you.
આભાર.